શરત લાગી આજથી પહેલાં આ રીતે શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય, ના ક્યારેય જોયું હશે. તો અહીંયા મેં સવા કપ જેટલા ચોળાને આખી રાત માટે પાણીમાં પલાળી રાખ્યા હતા. સવારે એ પાણીને કાઢી નાખ્યું છે અને આને આપણે એક પાણીથી ધોઈ લેશું. ત્યારબાદ ચોળાને આપણે કુકરની અંદર ટ્રાન્સફર કરી લેશું અને ચોળા ડૂબે ને એટલું આપણે પાણી નાખવાનું છે. જે પાણીમાં આપણે ચોળા પલાળ્યા હોય ને એ પાણીનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કારણ કે એમાં એક સ્મેલ આવી ગઈ હોય છે જે બિલકુલ સારું નથી લાગતું. એક પાણીથી ધોઈ લેવા અને ત્યારબાદ કુકરમાં ટ્રાન્સફર કરીને ચોળા ડૂબે એટલું પાણી નાખ્યું છે. હવે મારી પાસે આ રીતનું ટી ઇન્ફ્યુઝર છે, એની અંદર હું ખડા મસાલા નાખી રહી છું. તમે ઈચ્છો તો પોટલીનો પણ ઉપયોગ કરી શકો છો, કોટનની, અથવા તો એમને એમ નાખી શકો છો. ખડા મસાલામાં એક મોટો એલચો, એક નાની એલચી, પાંચથી છ મરી, બે નાના ટુકડા તજના અને પાંચથી છ લવિંગ લીધા છે. આવી રીતે ખડા મસાલા ટી ઇન્ફ્યુઝરમાં નાખવાથી આરામથી આપણે કાઢી શકીએ છીએ અને બિલકુલ પણ વાંધો નથી આવતો. તો આ જો પ્રોડક્ટ બાય કરવું હોય તો એની લિંક નીચે પ્રોડક્ટમાં આપી દઈશ, તમે ત્યાંથી ક્લિક કરીને બાય કરી શકો છો. હવે આને આપણે મૂકી દઈશું આની અંદર. હવે આની અંદર થોડાક આપણે મસાલા નાખી દઈશું. તો મેં સ્વાદ અનુસાર અહીંયા મીઠું નાખ્યું છે ચોળાના માપનું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું કશ્મીરી મરચું નાખ્યું છે. આનાથી કલર ખૂબ જ સરસ આવશે.
જો ચોળાને બાફતી વખતે ખડા મસાલા ઉમેરવામાં આવે ને તો ચોળાનું શાક છે ને એ વધારે સુગંધિત બને છે, વધારે સ્વાદિષ્ટ લાગે છે, કારણ કે ખાતી વખતે ચોળા છે ને ફીકા નથી લાગતા, સ્વાદિષ્ટ લાગે છે. અને આ ખડા મસાલાને આપણે પાછળથી કાઢી નાખીએ છીએ, જેના કારણે ખાતી વખતે મોંમાં નથી આવતા. તો જો આ રીતે શાક ન બનાવ્યું ને તો એકવાર અચૂકથી બનાવજો.
ત્યારબાદ આ કુકરને ગેસ ઉપર મૂકી દઈશું જ્યાં સુધી બેથી ત્રણ ઉભરા ના આવે. અત્યારે લીડ કવર નહીં કરીએ. એક બાઉલ લઈ લઈશું જેમાં છ ટેબલ સ્પૂન જેટલું ઘાટું દહીં લેવાનું છે. અહીં બિલકુલ પણ પાતળા દહીંનો ઉપયોગ નહીં કરીએ, નહીંતર ફોદા ફોદા થઈ જશે. દહીંના માપનું મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને સવા ટીસ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. પાતળું દહીં હોય તો એને થોડીવાર મલમલના કપડામાં અથવા તો ગરણીમાં લટકાવી રાખશો તો આરામથી પાણી નીકળી જશે ને આ રીતનું ઘાટું દહીં મળશે. તો બેઝિકલી આપણે આ રીતનો ઘાટો મસાલો તૈયાર કરવાનો છે. જોઈ શકો છો આ રીતનો મસાલો તમારો તૈયાર થવો જોઈએ. મસાલો તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, એને આપણે આ રીતની પ્યોરે બનાવી લઈશું. હવે અહીંયા કને બેથી ત્રણ ઉભરા આવી ગયા છે, તો આ રીતના ચોળામાં ફીણ નીકળે છે, તો આ ફીણને આપણે કાઢી નાખીશું. જેટલી નીકળે એટલી આપણે ફીણને કાઢી નાખવાની છે. આનાથી શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધી જાય છે અને પરિણામે હાથ પગ દુખવાના ઇસ્યુ થતા હોય છે, સાંધા દુખવાના ઇસ્યુ થતા હોય છે. તો આ ફીણને અચૂકથી કાઢી નાખવાની. ત્યારબાદ ચોળા બાફતી વખતે બારે પાણી ઉભરાય નહીં ને એ માટે કરીને આપણે થોડુંક તેલ નાખી દઈશું. તમે અહીંયા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે ચારથી પાંચ વિસલ મારી લેશું. જ્યાં સુધી વિસલ લાગે છે ત્યાં સુધી મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને આપણે ચોપરમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે જો લસણ અને ડુંગળી ન ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો છો. અહીં ચાર તીખા મરચાં, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને દસથી બાર કળી લસણની લીધી છે, આ બધી વસ્તુને આપણે આ રીતનું બારીક ચોપ કરી લઈશું. તો આવી રીતે બારીક ચોપ કરવાથી એનો ફ્લેવર સરસ આવે છે, સાથે ગ્રેવી છે ને આપણી ઘટ તૈયાર થાય છે. તો અહીં બધું બારીક ચોપ થઈ ગયું છે. હવે આને મૂકી દઈશું સાઈડમાં. વઘાર માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે. પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. હાફ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલી રાઈ ને એક ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. વઘાર સારી રીતે ચટકી ગયો છે એટલે બે તમાલપત્ર નાખીશું અને છેલ્લે આપણે સૂકા મરચાં નાખીશું. સૂકા મરચાં છેલ્લે જ નાખવાના. અહીં રાઈ જીરું સરસ ફૂટવા લાગ્યું છે એટલે ડુંગળીને બધું બારીક ચોપ કરીને રાખી દઉં એ નાખી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં બારીક ચોપ કરીને લીધું છે એટલે આપણે જે રસો છે ને એ ઘટ તૈયાર થાય છે અને ખાતી વખતે પણ સરસ લાગે છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી ડુંગળીનો કલર ન બદલાય ને ત્યાં સુધી આપણે આ ડુંગળીને સાતળવાની છે, એટલે એની કચાશ પણ દૂર થઈ જશે અને મસાલો છે એ સરસ પાકીને તૈયાર થશે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ડુંગળીની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળવા માટે મૂકી દઈશું. અહીં કુકરમાં પાંચ વિસલ વાગી ગઈ હતી એટલે વધારાની વરાળ મેં કાઢી નાખી છે. ચોળાને આપણે ચેક કરી લઈશું તો આવી રીતે ચોળાને ફોડતા આરામથી ફૂટી રહ્યા છે. તો આ ચોળા તૈયાર છે. હવે આ ચોળાને આપણે પાણીમાંથી નિતારી લેશું. એ પાણીનો ઉપયોગ આપણે આગળ કરીશું. અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આ સમયે આની અંદર ટમેટાની પ્યોરે નાખી દઈશું જે આપણે બનાવીને રાખી હતી. હવે મસાલાવાળા દહીંમાં પણ આપણે મીઠું નાખેલું છે અને ચોળામાં પણ મીઠું નાખેલું છે. તો એ ડુંગળીને ટમેટાના માપનું જ મીઠું નાખીશું જેથી ફટાફટ એ ચડી જાય. સારી રીતે મિક્સ કરી લઈશું અને લીડ કવર કરીને પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર પકવી લઈશું. હવે આ જે મસાલાવાળું ઇન્ફ્યુઝર હતું એને કાઢી લેશું અને પાણીમાંથી ચોળાને નિતારી લેવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે તેલ સાઈડમાંથી છૂટું પડી રહ્યું છે અને ટમેટા પણ ટમેટાની ગ્રેવી પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો એકવાર સારી રીતે ચલાવી લેશું. અહીં મસાલો સારી રીતે પાકશે તો તમારું શાક પણ સરસ તૈયાર થશે. હવે ડુંગળીને ટમેટા સારી રીતે ચડી ગયા છે તો આ સમયે આની અંદર દહીંવાળો મસાલો નાખી દઈશું. જો આ સમયે પાતળું દહીં વાપરેલું હોય ને તો એ ફોદા ફોદા થઈ જતું હોય છે. આપણે દહીં ઘાટું લીધું છે એટલે મસાલા તમે જોઈ શકો છો કેટલા સરસ ખીલીને આવ્યા છે. હવે આ દહીં પાકીને ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો લીડ કવર કરીને ફરી પાછું આપણે પાંચ મિનિટ સુધી પકવી લીધું છે. તો દહીંને પાકતા વાર નથી લાગતી. જોઈ શકો છો સાઈડમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી કેટલી સરસ તૈયાર થઈ છે. એકદમ મોંમાં પાણી લાવી દે એવું આ શાક આપણું તૈયાર થશે. હવે અહીંયા કને છેલ્લે હું આ પંજાબી ગરમ ગ્રેવી મસાલા મળે છે માર્કેટમાં, એ ન હોય તો તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક ટીસ્પૂન જેટલો મેં નાખ્યો છે. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે જે ચોળા આપણે નિતારીને રાખ્યા હતા એ નાખી દઈશું. અત્યારે પાણી સાથે એટલા માટે નથી નાખ્યું કે એકદમ રસો પાતળો ન થઈ જાય એ માટે કરીને આવી રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરીશું તો આપણે એક્ઝેક્ટ કેટલો રસો જોઈએ છે ને એનો ખ્યાલ પડે છે. તો એ જ પાણી છે મસાલાવાળું જે આપણે ચોળા બાફીને રાખ્યા હતા. તો આવી રીતે થોડું થોડું કરીને ઉમેરીશું એટલે જેટલો રસો જોઈતો હોય ને એટલું જ પાણી પડે, કારણ કે પછી વધારે પાણી પડી જાય તો એને બાળવામાં પણ સમય લાગતો હોય છે અને શાકનો ટેસ્ટ પણ ફરી જતો હોય છે. તો અહીં જેટલું પાણી આપણું વધ્યું હતું એ બધું આપણે પાણી નાખી દીધું છે. જોઈ શકો છો અત્યારે.
હવે આવી રીતે બેથી ત્રણ વખત જે ચોળા છે ને એને ફોડી નાખવાના, એટલે રસો છે ને ઘાટો તૈયાર થશે. છેલ્લે વન ફોર્થ કપ જેટલી કોથમીર નાખીશું અને લીડ કવર કરીને ફરી પાછું આપણે ત્રણથી ચાર મિનિટ સુધી પકવવા માટે મૂકી દઈશું. એટલે ત્રણથી ચાર મિનિટ બાદ આ રીતનું આપણું તેલ છૂટું પડી જશે અને બધા મસાલા છે ને એ ચોળાની અંદર એનો સ્વાદ બેસી જશે. એકવાર હું ચલાવીને પણ બતાવી દઈશ, અહીં તમે જોઈ શકો છો. હવે બાજુમાં મેં વઘારિયાની અંદર એક ટેબલ સ્પૂન જેટલું બેસનને આવી રીતે શેકીને રાખ્યો હતો એ નાખીશું. એક જ ટેબલ સ્પૂન જેટલું નાખીશું. અત્યારે તમે જોઈ શકો છો ગ્રેવીનું ટેક્સચર કેવું છે. અને હવે બેસન નાખી દીધા બાદ વિધિન અ મિનિટમાં તમે ગ્રેવીનું ટેક્સચર જોજો. આનાથી ગ્રેવી થીક તૈયાર થાય છે. સાથે કઠોળમાં ઘણીવાર કેવું થતું હોય છે કે પાણી ઉમેરી લીધા બાદ કઠોળ અને પાણી છૂટા પડી જતા હોય છે અને જે બિલકુલ સારા નથી લાગતા હોતા. એ માટે કરીને આપણે બેસ બેસનને શેકીને છેલ્લે નાખીએ છીએ તો પાણી છૂટું પડતું નથી કઠોળમાંથી અને શાકનો સ્વાદ છે ને એ તમે ટિફિન બોક્સમાં પણ આપશો ને તો છેવટ સુધી એવો ને એવો રહે છે. બેસન છેલ્લે નાખવાનું કારણ એટલા માટે કે એ સીધો રસાને શોક કરી લેતો હોય છે, ગ્રેવીને ઘાટો બનાવતો હોય છે. એટલે જો પહેલાં નાખી દઈએ તો રસો પહેલેથી જ તમારો ઘાટો થઈ જાય છે, એટલે છેલ્લે નાખવામાં આવે છે. અને અહીંયા બેસનને શેકીને લીધો છે એટલે હવે આ ગ્રેવીને વધારે પકવવાની જરૂર નથી અને બિલકુલ પણ આમાં બેસન ઉમેરેલો છે એવો ફ્લેવર નહીં આવે, ઉલટો એનો સ્વાદ છે ને વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો જોઈ લો વિધિન અ મિનિટમાં ગ્રેવીના ટેક્સચરમાં કેટલું ફરક પડી ગયું છે. મને આ શાક ભાત સાથે ખાવામાં ખૂબ જ મજા પડે છે. તમને આ શાક કેની સાથે ખાવાનું પસંદ છે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો આ શાક તૈયાર છે પીરસવા માટે. આ શાકને આપણે તીખું જ બનાવ્યું છે. ગુજરાતી શાકમાં ગળપણ ઉમેરવામાં આવે છે, જો તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. છેલ્લે કોથમીર નાખીને આ શાકને આપણે સર્વ કર્યું છે. તો આજની આ રેસિપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. ચાલો ફરી.